નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 13 તારીખ, બીજો મહિનો 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 5100 કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ જાપાને 1599 ભાવ થયો આ તુવેરનો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો. 1599 ભાવનો આજનો, જુઓ ક્વોલિટી, 1599 આ ભાવનો જાપાન, જોઈ લો. સુપર ક્વોલિટી તુવેર જાપાન 1599. આ તુવેરનો ભાવ 1501 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં સારી છે, જોઈ લો. 1501 રૂપિયા ભાવનો આજનો, જોવો ક્વોલિટી, 1501 રૂપિયા ભાવ આ તુવેરનો, જોયો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોવો 1501 ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1524 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, 1524 ભાવનો આજનો, જોવો
હિતેશભાઈ, એ સંતૃપા લખજો ઓલા ચાર.
1524 ભાવનો આજનો, જોઈ લો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, 1524 ભાવ. આ તુવેરનો ભાવ 1525 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ સુપર ક્વોલિટી તુવેર જોઈ લો, 1525 રૂપિયા ભાવનો આજનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોવો ભાઈ, 1525 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. જો જાપાને ભાઈ 1600 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1600 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો જાપાનનો. જો ક્વોલિટી ભાઈ, 1600 રૂપિયા ભાવ જાપાનનો આજનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, 1600 રૂપિયા ભાવ. ભાઈ નવી તુવેર 1519 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, 1519 ભાવ, એક હરખા દાણાવાળી, 1519 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી ભાઈ. તુવેરમાં કાંઈ ઘટે નહીં ભાઈ, 1519 ભાવ. આ તુવેરનો ભાવ 1523 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી ભાઈ, ઓરિજિનલ બીડીએન જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, 1523 ભાવ, એક હરખો દાણો ભાઈ, ફૂકી તુવેર, સુપર ક્વોલિટી, 1523 ભાવ આજનો ઊંચામાં ઊંચો ભાવ, જોઈ લો. સુપર ક્વોલિટી તુવેર જો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં.
આ તુવેરનો ભાવ 1500 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે. 1500 રૂપિયા ભાવ થયો ભાઈ આનો આજનો. 1500 જોઈ લ્યો ભાઈ, 1500 રૂપિયા ભાવ આનો આજનો આ તુવેરનો. જોઈ લ્યો ક્વોલિટી, 1500 ભાવ. આ તુવેરનો ભાવ 1496 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. 1496 ભાવ આનો આજનો. જોવો, 1496 ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી, 1496 ભાવ છે, જોઈ લો. આ તુવેરનો ભાવ 1495 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1495 ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી, 1495 ભાવ આનો આજનો. જોવો ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોવો. આ તુવેરનો ભાવ 1469 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1469 ભાવનો આજનો. જોઈ લો, જોઈ લો ક્વોલિટી, 1469 ભાવ આનો આજનો. ભાઈ નવી તુવેરે 1516 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1516 રૂપિયા ભાવ આનો આજનો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. 1516 રૂપિયા ભાવ. નવી તુવેર જો ભાઈ, અખરખા દાણાવાળી, 1516 રૂપિયા ભાવ. લીલો દાણો એકય નહીં ભાઈ આમાં, જોઈ લો. આ તુવેરનો ભાવ 1508 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1508 રૂપિયા ભાવ થયો. જો ભાઈ, એક સરખો દાણો, 1508 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1508 રૂપિયા ભાવનો આજનો. જો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1450 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1450 ભાવનો આજનો. 1450 રૂપિયા ભાવનો આજનો. જો ક્વોલિટી ભાઈ.